અમદાવાદમાં બાલવાટિકા બસ શરૂ કરવામાં આવી છે. ગરીબ બાળકો માટે આ બાલવાટિકા બસ શરૂ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ વિક્રમનાથે શુભારંભ કરાવ્યો, ત્યારે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગરવાલ પણ હાજર રહ્યા હતા. AMC અને સ્કૂલ બોર્ડની વિશિષ્ટ પહેલ જોવા મળી છે.
આ બાલવાટિકાની વિશેષતાઓ જે રેગ્યુલર આપણી બાલવાટિકાઓ છે તેવા પ્રકારની એ સુવિધા બસની અંદર જ આપણને મળે. દરેક બસની અંદર આપણે 2 શિક્ષકો મૂકેલા છે. બાળકોને શિક્ષણ આપી શકાય તે માટેનું ટીચિંગ લર્નિંગ મટીરિયલ મૂકેલું છે અને 10 મહિનાનો એક આ ક્રેશ કોર્સ છે અને 10 મહિના દરમિયાન આ બધા બાળકો જે આંગણવાડી સુધી પહોંચી નથી શકતા એ બાળકોને સામે ચાલીને આપણે આંગણવાડીની બાલવાટિકાની સુવિધા આપીશું.
કોર્પોરેશન અંતર્ગત આ નવતર પ્રોજેક્ટ છે, જેનું ઉદ્ઘાટન આજે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને હાઈકોર્ટના જસ્ટિસ દ્વારા ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું છે. આ સાથે જ બાલવાટિકા સ્કૂલ બસમાં નાના બાળકો સરળતાથી અભ્યાસ કરી શકે તે માટેના નાના નાના રમકડાથી લઈને તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ તમામ બાળકો જે અભ્યાસ સરળતાથી કરી શકે તે માટેની તમામ જે સ્ટેશનરી છે તે પણ પૂરી પાડવામાં આવી છે. તો ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા ટીવીનું પણ માધ્યમ પડી રહે તે પ્રકારની એક વ્યવસ્થા કરવામાં આવી છે. સૌ કોઈ આગળ ભણે અને ભાર વિનાનું ભણતર સાબિત થાય તે માટે નવતર પ્રયોગ છે તે કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ વિક્રમનાથ તેમજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગરવાલ દ્વારા આ સ્કૂલ બસનું ઓપનિંગ છે જે આજે શુભારંભ કરવામાં આવ્યો છે અને સૌ કોઈ બાળક ભણે તેવા ઉદ્દેશ્ય સાથે અદ્યતન ટેકનોલોજી સાથે ગરીબ બાળકો અભ્યાસ કરી શકે તે માટેનો નવતર પ્રયોગ અને અમદાવાદથી એક બસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.